હવે આપણે સુબોધનો પરિચય કરીએ. હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો સત્તર વર્ષની વયનો સુબોધ પહેલેથી જ આધ્યાત્મિકતા તરફ વધુ વળેલો હતો. તેનું આખું કુટુંબ જગદંબા કાલીની ભક્તિ કરતું. એક દિવસ તેના પિતાએ તેના હાથમાં એક પુસ્તક મૂક્યું. તેનું નામ હતું શ્રી રામકૃષ્ણના વચનામૃતો. સુબોધે એ પુસ્તક વાંચ્યું અને એથી દક્ષિણેશ્વરના એ પરમહંસના દર્શન કરવાની તેને તાલાવેલી લાગી. તેણે પિતાને વાત કરી અને આખા કુટુંબે ત્યાં જવું એવું નક્કી થયું. પરંતુ સુબોધથી રાહ જોઈ શકાતી ન હતી. એક દિવસે એક મિત્રને સાથે લઈને તે દક્ષિણેશ્વર પહોંચી ગયો. એ સાલ અઢારસો પંચ્યાસીની હતી. શ્રી રામકૃષ્ણ વિશે આ તરુણને કશો જ ખ્યાલ ન હતો. તેણે તો એમ માન્યું હતું કે એ કોઈ ચમત્કારી પુરુષ હશે. સાધુના દર્શને જવાનો તેના જીવનનો આ પહેલો પ્રસંગ હતો. ત્યાં પહોંચીને તેણે મિત્રને કહ્યું, પહેલાં તારે જવું અને એ સાધુ સાથે વાતો કરવી. મને એ બધો શિષ્ટાચાર આવડતો નથી. પછી બંને જણ શ્રી રામકૃષ્ણના ઓરડામાં પ્રવેશ્યા અને હાથ જોડીને તેમને પ્રણામ કર્યા. સુબોધ સહેજ દૂર ઊભો હતો. શ્રી રામકૃષ્ણે પૂછ્યું, ક્યાંથી આવો છો? જવાબ મળ્યો, કોલકાતાથી. દૂર ઊભેલા સુબોધ તરફ આંગળી ચીંધીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, એ છોકરો કેમ દૂર ઊભો છે? નજીક આવે. સુબોધમાં ઉત્સાહનો સંચાર થયો. તે નજીક આવ્યો. શ્રી રામકૃષ્ણે પૂછ્યું, તું શંકર ઘોષના કુટુંબનો તો નહીં ને? સુબોધ તો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. તેણે જવાબ આપ્યો, હાજી, હું એ જ કુટુંબનો છું, પણ આપને આ હકીકતની શી રીતે ખબર પડી? શ્રી રામકૃષ્ણએ કહ્યું, જ્યારે હું ઝામાપુકુરમાં રહેતો હતો ત્યારે હું અવારનવાર તમારે ઘેર તેમજ ઠનઠનિયામાંના તમારા કાલી મંદિરે આવતો હતો. આ વાત તો તારા જન્મ પહેલાંની છે. તું અહીં આવવાનો છે તેવું જાણતો હતો. જેઓ આધ્યાત્મિક ભૂમિકાને પ્રાપ્ત કરવાના હોય છે તેમને મા અહીં મોકલે છે. હજી આટલો બધો દૂર કેમ ઊભો છે? નજીક આવ. સુબોધ વધુ નજીક ગયો એટલે શ્રી રામકૃષ્ણે તેનો હાથ ઝાલી રાખ્યો અને થોડી મિનિટો સુધી તેની આંખો બંધ કરી રાખી. આખરે તેમણે કહ્યું, તને ધ્યેય પ્રાપ્તિ થવાની છે, મા એવું કહે છે.
પછી શ્રી રામકૃષ્ણએ બંનેને એક ચટાઈ ઉપર બેસવાનું કહ્યું અને પૂછ્યું, અહીં શી રીતે આવ્યા? હવે તો સુબોધ પણ ઉત્સાહમાં આવી ગયો હતો. તેણે ટીખળ કરતા કહ્યું, કેમ વળી પગે આવ્યા? શ્રી રામકૃષ્ણ બોલ્યા, ઓહો, એ તો એમ જ, પણ મારી જાણ તમને શી રીતે થઈ? સુબોધનો ઉત્સાહ હજી વધ્યો. તેણે કહ્યું, મને આપના વચનામૃતો ખૂબ ગમી ગયા. આપ તો ખૂબ મહાન છો, ખૂબ પ્રખ્યાત છો, એટલે આપના દર્શન કરવા આવ્યા છીએ. આ શબ્દોએ શ્રી રામકૃષ્ણની મુખરેખાઓમાં અણધાર્યું પરિવર્તન આણ્યું. છોકરાઓને નવાઈ લાગે એવી નમ્રતાપૂર્વક તેઓ બોલ્યા, અરે, હું તો એક જંતુથી પણ વધુ તુચ્છ છું. નામ અને કીર્તિ એ તો બધું હાસ્યાસ્પદ છે. ખરેખર હું તો એક જંતુ કરતાં પણ અલ્પ છું. ત્યાર પછી તેમણે સુબોધને દર મંગળ કે શનિવારે આવવાનું કહ્યું. પણ સુબોધે કહ્યું, એમ તો ન બને દેવ. મારા સગાઓને ખબર પડી જાય કે હું અહીં આવ્યા કરું છું, એટલે જે કંઈ કહેવું હોય તે અત્યારે જ કહી દેવાની કૃપા કરો. શ્રી રામકૃષ્ણએ કહ્યું, બેટા, મારા શબ્દો મિથ્યા થતા નથી. હું અમુક જગ્યાએ અમુક દિવસે જઈશ એટલું મારાથી અમસ્તું કહેવાય જાય તો પણ ગમે તે ભોગે મારે એમ કરવું જ પડે છે. એવું કરવું મને ન ગમે તો પણ જગદંબા મને ત્યાં ખેંચી જાય છે. મારા મુખમાંથી શબ્દો નીકળી ગયા છે એટલે દર મંગળવારે તેમજ શનિવારે તું આવતો રહેજે. સુબોધથી ના પાડી શકાય નહીં. ત્યારબાદ બંને જણ ઘેર ગયા.